જય રક્ષક ગૃપના એક વર્ષ પૂર્ણ થતા સુરત શહેરમાં રવિવારના રોજ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જય રક્ષક ગ્રુપ છેલ્લા એક વર્ષથી સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાંથી છેલ્લા દસ મહિનામાં એક લાખથી વધુ ભૂખ્યા લોકોને જમણાવ્યું છે. જ્યારે રવિવારના રોજ એક વર્ષ પૂર્ણ થતા વાર્ષિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઉધનાના ભાઠેના વિસ્તારના ઉમિયા વાતાવાડી પાસે ખાતે યોજવામાં આવ્યું હતું, જો મોટી સંખ્યામાં જ્યાં લોકો ઉપસ્થિત રહ્યા હતા
જય રક્ષક, રક્ષક ગ્રુપ અધ્યક્ષ ગૌરવ એ પટેલ. અમે રક્ષક ગ્રુપના આજે એક વર્ષ પૂર્ણ થવાના આરે આવી રહ્યું છે ત્યારે આ વાર્ષિક સ્નેહ સંમેલન અમે યોજી અને એક લાખ નવ હજાર બસોથી વધારે લોકોને અમે લોકોએ સુરતની અંદર ભૂખ્યાઓને ભોજન અમે લોકોએ જમાડ્યું છે. અને ખરેખર જોવા જઈએ તો ભૂખ્યાઓને ભોજન જમાડવું એક માતાજીના આશીર્વાદ, લોકો મંદિરે આશીર્વાદ લેવા જતા હોય છે, પણ અમે અમને લોકોને સંતોષ અને આશીર્વાદ આ લોકો થતા હોય છે. અને દેશની અંદર, આખા દેશની અંદર અમારે આ સેવા એક ચાલુ કરવાનો અમારો ટાર્ગેટ છે. સુરતમાં તો અમે લોકો એક વર્ષથી ચાલુ કરી જ લીધું છે અને છેલ્લા બે દિવસ પહેલાં અમે ડાંગ, વલસાડમાં પણ આ સેવા ચાલુ કરેલી છે અને સમગ્ર દેશમાં અમે આ સેવા ચાલુ કરીશું. અને આ ભોજન અમે લોકોએ ખુદ બનાવીને નથી વિતરણ કર્યું. આ ભોજન જે વેસ્ટ જવાનું હતું એ જ ભોજન અમે લોકોએ કલેક્ટ કર્યું છે. કોઈના શુભ પ્રસંગોમાં કોઈના ત્રણસો, કોઈના પાંચસો વ્યક્તિઓનું ભોજન, કોઈનું હજાર વ્યક્તિઓનું ભોજન, એ ભોજન જે ગટર નાલીમાં જવાનું હતું એ ભોજન અમે લોકોએ બચાવીને એ ભોજન જરૂરિયાતમંદ ભૂખ્યા લોકોને અમે લોકોએ જમાડ્યું છે. અને આ કામ કરવામાં અમને અભિમાન તો નથી થતું, પણ એ ચોક્કસ કહી શકું કે અમને સ્વાભિમાન જરૂર થાય છે. જય હિન્દ, જય ભારત.
અને આ સ્નેહ મિલન સંમેલનમાં જોડાયા હતા. Bureau report, Azad news, Surat.